તો ભાઈ છે ને હાનની વાળોમાં છે ને આપણે bhajiya છે, bhajiya bhajiya બા આવી ગયા છે. અને જો ભાઈ મેથી જો કાંઈ ઘટે નહીં. જો નહીં, બપોરે bhajiya ખાધા હતા પટ્ટીના લગ્નમાં.
એટલી જ કરી.
તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મજામાં? બધાને હર હર મહાદેવ ને જય મોગલમાં. ભાઈ મસ્ત મજાના પાંચમાં થોડીક વાર છે ને આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને અત્યારે છે ને ભાઈ સવારમાં લગ્નમાં ગયા હતા, પણ ત્યાં કંઈ હું ફોન નહોતો લઈ ગયો. અને અહીંયા છે ને કોઈને મજા નથી. તો અત્યારે હું શું કરો મેડમ?
હાલો ફેમિલી, જય માતાજી, જય મોગલમાં. ઘઉં સાફ કરું છું, કાનમાં
કાનમાં દુખે છે જો, એને ઘઉં સાળે છે જો કા એને કાનમાં દુખે છે. અને આ ભાઈ જો તું શું કરશો એલા? હે
થોડા ઘઉં હારા કરું છું.
હે
દવણું પૂરું થઈ ગયું છે.
દમણ પૂરું થઈ ગયું એટલે એ જો એ મમ્મી યારે ઘઉં હારા કરાવે તો
વેરે છે.
યારે જો તગારામ કરી ગયો. નાનો હતો તે ટીપમાં કરી જતો ને અત્યારે તગારામ કર્યો. હા,
નાનો હતો તો ટીપમાં કરી છે, ઊભો રહેતો.
અને અત્યારે જો ભાઈ ચકલા જો અત્યારમાં ભાઈ કેટલા વાગી ગયા, ઉનાળો આવી ગયો છે અને તડકો બહુ પડે છે ભાઈ. ને જમણવારમાં જમવા જતા કયા ગામ જતા?
જેજા મમ્મીના ફઈના ઘરે.
જેદા જ જતા. બપોર જમીન વી આવ્યા અને સૂઈ ગયા હતા. અત્યારમાં મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો તો મસ્ત મજાનો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને ભાઈ ચેનલમાં પહેલી વાર આવતો હોય ને તો સબસ્ક્રાઈબ કરતા જજો. અને ભાઈ હજી બે ત્રણ લગ્ન બાકી છે, મેન લગ્ન હજી બાકી જ છે.
ઊભો થા.
કા
હા, બાકી છે. ઊભો થા બેટા.
કાંઈ નહીં ફેમિલી, મેં કીધું વીડિયો ચાલુ કરી દઉં, બધા કન્ટિન્યુ બ્લોગ વિડીયોની અંદર બનાવી રહેજો. ફાઇનલી ફેમિલી વાડી આવ્યા ગયા છે મેથી લેવા. મેથી પણ છે અહીં મરસા છે. મેથી જો ભાઈ, મેથી લઈ જવાની છે bhajiya બનાવવા. આવી છે ભાઈ જોરી અહીં આ નહીં હાલે, આવડી હાલશે ને આવડી. હા તો હાલે જ ને. ડોકા તોલ લેવી ભાઈ,
નથી હારી.
સારી છે. આ જો આમ ડોકા તોલ લેવા. બધી bhajiya બનાવવાના છે ને ત્યાં મેથી મયુરભાઈ વાડીએથી ચોરી કરીએ છીએ. ફોન કરીને મેં કીધું ભાઈ મેથી છે ને, તો કે હા મેથી છે. મેથી લેતા જઈએ એટલી સારી છે. બાકી બીજી બધી ગૌઠી થઈ ગઈ છે આ બાજુ.
આ બધી ગૌઠી થઈ ગઈ. આ બાજુ છે કે આ બાજુ સીણ્યા છે, લીલા સીણ્યા. અહીંયા છે એક છોડવું. હાલો બધા bhajiya બનાવવાના છે સાંજે. બધાને ખાવા હોય તો પૂગી જજો અને કમેન્ટ કરજો ભાઈ. આને શું કહેવાય કમેન્ટ કરજો બધા, ખાસ કરીને. આવડો આ કમેન્ટ કરજો બધા, કેવું મસ્ત છે જો, ઠેઠ સુધી છે. થોડીક મેથી તોડ લેવી, કારણ કે સ્પેશિયલ bhajiya બનાવવાના છે આજ. ભાઈ હવે છે ને સુરતથી bhajiya બનાવવાના છે, bhajiya બનાવી નાખી. જનાર્દન વાડી છે પણ ત્યાં ગૌઢી થઈ ગઈ છે મેથી, અહીંયા શીંગો આવી ગઈ છે.
થઈ જાય.
થઈ જાય ને.
હમ.
જો ભાઈ મેથી જો, કાંઈ ઘટે નહીં. જો
એટલી જ કરી છે ને.
હજી એ છે આગળ, આમ જેવી લઈ લ્યો છે મેથી.
હવે ક્યાં
અહીંયા તો હું તોડતો હતો અહીંયા લઈ લો. હા અહીંયા છે ને, જો અહીંયા છે કરતી
બીજી ક્યાં મેથી છે?
એટલી જ હતી. હા બધી લીલી જ છે. અહીંયા સોરી, અહીંયા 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 સોરી. હા લઈ લો બધી. હા મેથી બધી. અત્યારે શું કહેવાય કે ભાઈ છે ને અત્યારે શીંગો આવી જાય, કારણ કે શાળામાં છે ને બહુ સારી હોય લીલી. હવે હજી જોવે તો ઓલી વાડી જ લેવી, ભરતમોહન વાડી હશે કદાચ. જવું છે ને?
રેડી છે, એટલી જ લાટ.
હા ચાલો ભાઈ એટલે
થોડામાં જજે.
હવે જો હાંડો ભાઈ, હવે જવી ઘરે, બે ચાર મરસા લેતા જવી. મયુરભાઈ વિડીયો જોવે તો કહે ને ભાઈ મરસા હોત કેમ ન લીધા. મરસા લેતા જવી ભાઈ, થોડા ઘણા મરસા લેતા જવી થોડા ઘરે. આ મરસા તીખા છે ને, તીખા જો લસાઈ ગયા તો પાણી વગરના લસાઈ જાય. કમેન્ટ કરજો બધાય, તમને મરસા ભાવે કે નહીં. બપોરે bhajiya ખાધા હતા પટ્ટીના લગ્નમાં, તો મેં કીધું લેતા જાય, બનાવી સાંજે, કારણ કે bhajiya ખાવાની કંઈક અલગ જ મજા છે. એ વાડી આવે ને તે ખાસ વાત કહેતા ભૂલી ગયો. શું છે ખબર છે? મોટું જબર રીંગણું છે જો, કવડું રીંગણું છે જો, આ બીનું રીંગણું. કમેન્ટ કરજો બધાય, તમારે અહીંયા રીંગણા આવડા આવડા થાય છે, થાય તો કમેન્ટ કરજો ખાસ કરીને. જો રીંગણું કવડું છે, આ બી હાટું રાખ્યું.
મયુરભાઈ એને છે ને બી હાટું રાખ્યું. મરસા તો શું કહેવાય, લસાઈ ગયા છે, આમાં આગળ છે. અને ભાઈ અહીં છે ને કૂવો મસ્ત છે, કાંઈ ઘટે નહીં, પાણી નહીં હોય, ખાલી થઈ ગયો છે, હાવ ખાલી છે, દેખાય નહીં તમને એ બધું છે. અને આ બાજુ છે ને હાવ લીલા છે, હાવ એટલે હાવ લીલા, ઘટે નહીં. દરિયા છે મસ્ત. વાહ, સનસેટ જો કેમ મસ્ત છે, કમેન્ટ કરજો બધા, મસ્ત લાગે કે નહીં? વાહ, એવું છે. આ સણ્યા છે, લીલા છે, આ બધું લીલા છે, આમ થોડાક પાકી ગયા છે બધા. જો મયુરભાઈ તો છે ને પાછા વૈયા ગયા છે અને બીજા ભાગું રાખ્યું ને. અને આમ મોગરા છે, આ મોગરા કહેવાય. કમેન્ટ કરજો બધા. અને આ તો તમને ખબર જ હશે, કારણ કે મેં એક વિડીયો બનાવ્યો હતો ઘઉંનો સ્પેશિયલ, આ ઈ છે. તો ભાઈ છે ને હાનની વાળોમાં છે ને આપણે bhajiya છે. શું છે?
bhajiya.
bhajiya બનાવ્યા છે. જો સ્પેશિયલ ભાઈ એક સુરતથી છે ને મારા ભાઈ આવ્યા છે ને, તો એના આજ bhajiya ખાવા છે ને, તો વાળોમાં છે ને ભાઈ આજે આપણે bhajiya બનાવ્યા છે. જો મસ્ત મજાના bhajiya બને છે. લગ્નમાં જ ખાધા હતા આજ, તો એ કે તોય કે પાછા ખાવા છે, તો bhajiya બનાવ્યા. અનિલભાઈ હોત આવી ગયા. જો ભાઈ ગરમા ગરમ ખાતા જાય ને મજા આવે કરે. સ્પેશિયલ અત્યારે વાળુમાં હા
bhajiya બનાવવા, ચટણી બનાવી.
bhajiya ચટણી, ચટણી સામે છે, મસ્ત મજાની બનાવી નાખી.
મેડમ શ્રી માંદા પડ્યા છે એટલે ધીમું બોલે છે.
હા જો એને કાનમાં થ્રેસી નીકળે છે. હાલ મનતુભાઈ ભજીયા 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 બા આવી ગયા છે અને ગૌતમભાઈ આવી ગયા છે.
બાય.
ઉપર મૂકી નળી, નળી ઉપર મૂકી
હે નીચે અરે પાણી જ ના આવતું, હસોડું વહી ગયું નીચે નીચે
તો નીચે નીચે રાખી પછી
હાલો બે જાઓ.
પાણી હસોડું નથી આવતું.
વહી ગયું.
હા, બે જાઓ, લાવો વંતુભાઈ ને ખાવું છે
તમારે બધા
હાલો ભાઈ મમ્મી આવી ગયા છે.
bhajiya.
પાણી નહીં આવતું.
જો હાલો વાળોમાં છે ને ભાઈ સ્પેશિયલ ગરમા ગરમ ખાતું જવાનું છે.
લાવો
મરસા.
ઓલા ભાઈને બોલાવો.
bhajiya લાવો.
મનોજભાઈ,
તમારે વંતુભાઈ ને આપો, લાવો.
મનોજભાઈ,
શું ખાવું વંતુભાઈ?
જો bhajiya
bhajiya.
bhajiya ગરમા ગરમ બની ગયા છે.
આઈ બીજા.
ભાઈ રેવા દે ની ભાઈ, એને અહીંયા ખવડાવી દઉં.
હાલો ભાઈ ફાઇનલી ફેમિલી bhajiya bhajiya ખાઈને નવરા થઈ ગયા છે.
અલગ તમે બા ખાઓ બોલો.
એક મેડમ બાકી છે અને એટલા bhajiya વધ્યા છે. અને તો બધા ખાઈ ખાઈ વયા ગયા છે પથારી કરવા. અને મેં કીધું આ છેલ્લી ક્લિપ નાખી દઉં ને તો વિડીયોને એન્ડ આપી દઉં, વિડીયો લાંબો થઈ જશે. તો ખાસ કરીને જણાવું છું કે વિડીયો તમને સારો ગમ્યો હોય તો લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ ને કમેન્ટ કરતા જજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરતા જજો, સપોર્ટ આપજો અને ભાઈ શેર કરજો વિડીયો. અને ભાઈ એટલે સુધી વિડીયો જોયો તમારો આભાર અને જય મોગલમાં, હર હર મહાદેવ, bye bye.
Breathe it in the Sky reborn, golden threads in shadows torn.